rajkot શહેરમાં આગામી તારીખ 17થી 24 જાન્યુઆરી સુધી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા દ્વારા આ ભાગવત કથાનું આયોજન શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. ભાઈ શ્રી રમેશ ઓઝા દ્વારા ભાગવત કથાનું વાંચન કરવામાં આવશે. અયોધ્યામાં રામ મંદિર જ્યારે રામલલ્લા બિરાજમાન થવાના છે, તે દરમિયાન રાજકોટમાં ભાગવત કથાનું આયોજન કરાયું છે. રામ મંદિરને લઈને રાજકોટવાસીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાગવત કથા દરમિયાન અનેક પ્રકલ્પોનું પણ આયોજન સાથે કરાયું છે.
દિલ્હી હશે, પણ હિન્દુ જીવન માનસ, હિન્દુની જીવન રીતિ અને પ્રત્યેક હિન્દુને કેવું જીવન જીવવું જોઈએ એની શિક્ષા આપવા માટેનું કેન્દ્ર બનવાનું છે. એમાં માત્ર મંદિર નથી, બીજા બધા કેટલાય પ્રકલ્પો છે. એટલે જ સરકારી અમે નિયમ પ્રમાણે, કોર્ટના જજમેન્ટ પ્રમાણે માત્ર 70 એકર જમીન મળી છે, પણ ત્યાં 100થી વધુ એકર જમીન એક્વાયર કરવામાં આવી છે. નિરંતર યાત્રાળુઓ આવે, ધર્મનો પ્રચાર થાય, ભારતીય સંસ્કૃતિમાં સાથે આપણા ભારતીય યુવાનો જોડાય અને ભારતમાં એક નવું સાંસ્કૃતિક દિવ્ય વાતાવરણ ઊભું થાય, એનું પાવર સેન્ટર બનવાનું છે. એને અમને ખૂબ ગૌરવ છે. આ તો કહી શકાય એવું છે, પાયાનો પહેલો પથ્થર છે. પહેલો પથ્થર નરેન્દ્રભાઈએ ભૂમિપૂજન કર્યું અને આજે મંદિર થશે, પણ એને આનુષંગિક બધા જ પ્રકલ્પો ત્યાં ચાલુ થશે અને ફરી ભારતનો જે પ્રાણ છે હિન્દુ સંસ્કૃતિ, ભારત ક્યારેય બિન સાંપ્રદાયિક, it can never become secular state. સરકારી ધારાધોરણ પ્રમાણે સેક્યુલર હશે, પણ ભારતનો પ્રત્યેક નાગરિક ધાર્મિક છે. એ ધાર્મિકતા બલવત્તર થશે અને ભારત વધુ બળવાન થશે એવો અમને વિશ્વાસ છે અને એ સ્વપ્ન અમે જોઈ રહ્યા છીએ.
પૂજ્ય પરમાત્માનંદજીના સાનિધ્યમાં આપણે જે તારીખ 17 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, તેમનું કાર્યાલયનું ઉદ્ઘાટન આજે મુરબ્બી આપણા વડીલ શ્રી પરમાત્માનંદજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું છે. આજે ખાસ ઉતાવળથી કરવામાં આવ્યું છે. બધા મિત્રો, મીડિયાના મિત્રો તાત્કાલિક આવી ગયા. આપ સૌ અમારા પાર્ટીના આગેવાનો, શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, ખાસ ટૂંકી નોટિસને ધ્યાનમાં લઈને આપ પધાર્યા, આપ સૌનો આભાર માનું છું. અને ખાસ આ કથાનું આયોજન ન માત્ર ધાર્મિક પણ સાથે સાથે સેવાના સંકલ્પો સાથે અમે આગળ વધી રહ્યા છે. તેમાં એક આપણી જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન નામની સંસ્થા છે, જે નાના બાળકોને થેલેસેમિયા અને જે ડાયાબિટીસના હિસાબે જે મુશ્કેલીઓ પડે છે એના માટે ફંડ રેઝિંગ કરવા એ લોકો ઈચ્છે છે. એવી જ રીતના આપણા દેવાંગભાઈ માકોડ, આપણા કોર્પોરેટર અને ભાજપના અગ્રણી, જે પંચનાથ હોસ્પિટલ આજથી 6 વર્ષ પહેલાં રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે કથાનું આયોજન થયું હતું તે કથા દરમિયાન જ એ હોસ્પિટલ બની છે અને એ હોસ્પિટલ પણ ખૂબ સારી રીતે ગરીબ દર્દીઓની સેવા કરે છે. એના પ્રકલ્પ માટે એમને પણ ફંડ રેઝિંગની જરૂરિયાત હોય એના માટે અમારી કથા તો અમારે કરવાની જ હતી રાજી ખુશીથી, કોઈની પાછળ કે એવું કોઈ હેતુ નથી, ખાલી સારી રીતે કથા થાય અને એમાં આ બે સંસ્થાઓ છે એને મદદરૂપ થવા માટે. અને સાથે સાથે થોડું મને મગજમાં હતું કે આજ સમયમાં રામ મંદિરની તારીખ આવશે ઉદ્ઘાટનની, એટલે 22 તારીખ કુદરતી એ જ તારીખ આવી. અગાઉ અમે તપાસ કરી હતી, લગભગ 17થી 20ની વચ્ચેની વાત આવતી હતી, એટલે આ 21 તારીખે જે કથાનું સાથે સાથે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે મુરબ્બી શ્રી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે, અને એ જ દિવસે કથામાં પણ આપણે સવારથી જ live ટેલિકાસ્ટ કરશું. સમગ્ર rajkot અને સમગ્ર સૌરાષ્ટ્ર એ દિવસે સૌ સૌના ઘરે રંગોળી કરે હિન્દુ સમાજ અને આરતી પૂજા કરે, દીપ પ્રાગટ્ય કરે. અને એ જ રીતે અયોધ્યા નગરી જે રેસકોર્સ મેદાનને આપ્યું છે નામ, ત્યાં અયોધ્યા નગરીમાં દીપ પ્રાગટ્ય અને ભગવાન શ્રીનું જે પ્રાણ પ્રતિષ્ઠા થશે એનું live ટેલિકાસ્ટ થશે અને આપણે સૌ એમાં ઉત્સાહભેર ધર્મ પ્રેમીઓ બધા હાજર રહીએ અને કથા સારી રીતે સુપરે પાર પડે. અને આપ સૌ સમાજનો, રાજકીય આગેવાનોનો, ભાજપના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો તથા અન્ય પાર્ટીના સર્વ સમાજ માટેની આ કથાનું આયોજન છે, એમાં સૌ સાથ સહકાર આપવા હાજર રહેવા માટે ખાસ સૌને નમ્ર પ્રાર્થના છે, વિનંતી છે.